નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે પ્રકરણ નંબર પાંચ આપેલું છે તે સરખું દેખાય છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા જે વીડિયો છે તેની લિંક, એટલે કે એની જે વીડિયો અને પીડીએફની લિંક છે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગણિત પ્રકરણ નંબર પાંચ તે સરખું દેખાય છે એનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ચિત્ર પર એક તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખા ઉપર દર્પણ મૂકવાથી ચિત્ર આખું દેખાય. ચાલો, તો અહીંયા પહેલું ચિત્ર આપણને એરો આપેલું છે, તો એમાં આવી રીતે આપણે ઊભી તૂટક રેખા દોરીશું. બીજા ચિત્રમાં આડી, ત્રીજા ચિત્રમાં ઊભી, ચોથા ચિત્રમાં ઊભી, પાંચમા ચિત્રમાં આડી, છઠ્ઠા ચિત્રમાં ઊભી. ત્યાર પછી સાતમું છે તો અહીંયા ઊભી આવશે, આઠમામાં આડી આવશે અને નવમામાં ઊભી આવશે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે એમાં ધોરણ પાંચની જે સ્વાધ્યાયન પોથી છે તેના દરેક વિષયના, દરેક પાઠના, દરેક ભાગના સોલ્યુશનની પીડીએફ, એ પણ colourful P D F, computerise P D F અમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. જો તમે શિક્ષક મિત્રો છો તો વિદ્યાર્થીઓને ભણાવવા માટે ઉપયોગી થશે અને જો વિદ્યાર્થીઓ છો તો આ સ્વાધ્યાયન પોથીના લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના અંકો અને મૂળાક્ષરોમાંથી બે સરખા ભાગમાં વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો પર તૂટક રેખા દોરો. ચાલો, તો ત્રણ જે છે બે સરખા ભાગમાં વિભાજિત થશે તો ત્રણ ઉપર આપણે અહીંયા આડી વિભા આડી રેખા દોરી શકીએ. ત્યાર પછી છે બી પણ વિભાજિત થશે તો બી ઉપર અહીંયા આડી રેખા આવશે. એલ પણ વિભાજિત થશે, ઈ પણ થશે, એચ આવી રીતે ઊભી રીતે થશે, ટી પણ ઊભી રીતે થશે અને સી આડી રીતે થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ચિત્રમાં દોરેલી તૂટક રેખા ઉપર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને તો ખરાની અને ન બને તો ખોટાની નિશાની કરો. ચાલો, તો અહીંયા બનશે એટલે ખરાની નિશાની, અહીંયા નહીં બને એટલે ખોટું, અહીંયા પણ નહીં બને એટલે ખોટું. ત્યાર પછી આકૃતિ નંબર ચાર જે છે એમાં બનશે, પાંચમાં નહીં બને, છઠ્ઠું જે છે એમાં બનશે, ત્યાર પછી સાતમી આકૃતિમાં નહીં બને, આઠમી આકૃતિમાં નહીં બને, નવમી આકૃતિમાં બનશે.
પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ચિત્ર કે આકારો પૈકી કયા ચિત્રો અથવા તો આકારનો અડધો ભાગ ફેરવતા એના એ જ રહે છે તે નીચેના ભાગમાં ખરું કરો. તો ચોરસને આપણે અડધું ફેરવીએ તો એ જ આકાર રહેશે. ત્રિકોણને અડધો ફેરવીએ તો પણ તમે જોઈ શકો છો એ જ આકાર રહેશે. આને આપણે અડધો ફેરવીશું તો એ એનો આકાર જે છે તે એનો એ નહીં રહે, બદલાઈ જશે, બરાબર છે? એટલે અહીંયા ખોટાની નિશાની આવશે. આ આકાર જે છે એ પણ અહીંયા બદલાઈ જશે, એટલે અહીંયા ખોટાની નિશાની આવશે. મિત્રો, અહીંયા છે ને સાચાની નિશાની આવશે, કારણ કે આ ઊભો આકાર છે ને આપણે અડધો ફેરવશું તો એ ઊભો જ રહેશે, બરાબર છે? એટલે અહીંયા ભૂલથી ખોટાની નિશાની થઈ ગઈ છે, પણ નિશાની અહીંયા ખરાની આવશે, આ ખાસ ધ્યાન રાખજો. ચાલો, ત્યાર પછી ગોળને આપણે અડધો ફેરવીએ તો ગોળ જ રહેશે. આ પ્લસની નિશાની જે છે એને આપણે અડધો ફેરવીએ તો પણ એમ જ રહેશે, આ ફરી જશે. ત્યાર પછી આ જે છે તે પણ એમ જ રહેશે. ત્યાર પછી તમે જોશો તો આપણને આડો લંબચોરસ આપેલો છે, એને આપણે અડધો ફેરવીશું, બરાબર છે, તો એ સેમ જ રહેશે, એટલે અહીંયા પણ ખરાની નિશાની આવશે. ત્યાર પછી અહીંયા ચેન્જ થઈ જશે અને અહીંયા પણ ચેન્જ થઈ જશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો. એકના છેદમાં બે ભાગ ફેરવ્યા પછી મળતી આકૃતિ. તો પંચકોણને આ રીતે એકના છેદમાં બે ફેરવીશું તો આ રીતે આવશે, એકના છેદમાં ચાર ભાગ ફેરવીશું તો આ રીતે. એવી રીતે તમે જોશો તો આઠ છે તો એને એકના છેદમાં બે ફેરવો તો પણ આમ જ આવશે, અને એકના છેદમાં ચાર ભાગ જે છે એ તમે ફેરવશો, એકના છેદમાં ચાર ભાગમાં તમે ફેરવશો તો પણ જે આકૃતિ જે છે તે સેમ જ આવશે. એવી જ રીતે ત્રિકોણની અંદર પણ તમે જોશો તો એકના છેદમાં બે ભાગ ફેરવશો તો પણ એમ જ દેખાશે અને એકના છેદમાં ચાર ભાગ ફેરવશો તો પણ. એવી રીતે બધી જ આકૃતિઓ જે છે તે અહીંયા તમે જોઈ શકો છો કે એને એકના છેદમાં બે અથવા તો એકના છેદમાં ચાર ભાગમાં ફેરવતા કેવી રીતે દેખાશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વિભાગ અ ને વિભાગ બ સાથે યોગ્ય આકૃતિ સાથે જોડો. હવે એરાને એકના છેદમાં ત્રણ ભાગમાં ફેરવતા, ચાલો તો એમાં આપણે જવાબ આવશે બી, આ રીતે આવશે. પછી એમને એકના છેદમાં બે ભાગમાં ફેરવતા તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી. ત્યાર પછી છે ત્રીજું, આ જે ત્રિકોણ છે એને એકના છેદમાં છ ભાગમાં ફેરવતા તો એમાં જવાબ આવશે આપણો વિકલ્પ એ. ત્યાર પછી એમને એકના છેદમાં ચાર ભાગમાં ફેરવતા તો જવાબ આવશે વિકલ્પ એફ. આ તીરને એકના છેદમાં છ ભાગમાં ફેરવતા તો પાંચમામાં જવાબ આવશે વિકલ્પ ઈ. છઠ્ઠું છે આને એકના છેદમાં બે ભાગમાં ફેરવતા તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલ દર્પણ આકૃતિઓને પૂર્ણ કરો. તો અહીંયા જેટલી પણ આકૃતિઓ છે દર્પણ આકૃતિઓ આપણે અહીંયા દર્શાવેલી છે, તો આ રીતે આપણે એને પૂર્ણ કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, તમારા મિત્રની મદદથી અંગ્રેજી મૂળાક્ષરો લખો જેને અડધા આંટામાં ફેરવતા એ જ મૂળાક્ષર વંચાય. તો O H I X Z N આ બધી જ જે આકૃતિઓ છે તે આ પ્રમાણે આપણને મળશે. દિવાસળીની મદદથી બે અને ત્રણ અંકવાળી સંખ્યાઓ બનાવો જેને અડધા આંટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાય. તો ઝીરો ત્યાર પછી છે એક, ત્યાર પછી બે અને પાંચ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.